ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, તમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને ગાઈસ, ફરીથી બ્લોગ લઈને આવતા રહ્યા. તો ગાઈસ, બ્લોગ નતા આવતા એનું કારણ છે કે હું મારા સાસરીમાં હતો, ત્યાં નેટવર્કનો થોડો પ્રોબ્લેમ છે, એટલે વિડીયો અપલોડ થતો નહીં. તો વિડીયો અપલોડ થશે રેગ્યુલર, પાટણ આવતા રહ્યા આપણે છીએ. તો ગાઈસ, જો અત્યારે અહીં તો કપડ ચાલુ છે. Good morning.
Good morning.
Good morning Rashmika.
Good morning.
વહેલા વહેલા કપડાં ધોવા એવું?
તો
ઘરની સાફ સફાઈ થઈ ગઈ?
થઈ ગઈ, થોડી બાકી હે ને.
એવું એમ?
આગળનો રૂમ થોડો બાકી હે.
બરોબર. Mummy, good morning.
Good morning.
તૈયાર થઈ ગયા વહેલા નોકરી જવા માટે?
હવ, તૈયાર થઈ ગયું.
તો ગાઈસ, જો મમ્મી તો નોકરી જવા માટે તૈયાર થઈ ગયા અને અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે. અને પપ્પા એને માતાજીની દીવાબત્તી કરી દીધી. પપ્પા બનાવવા જઈ છે, બતાવ તમને. ગુડ મોર્નિંગ પપ્પા. કોમે જવાનું નહીં કરે જા? એવું એમ? ટિફિન લઈ જવાનું ગામમાં બહાર? એવું. તો કાંઈ જો આજ તો ઘરની સાફ સફાઈ કરી હતી 2 દિવસમાં, તો બધું વાહન ધોઈને અને ઉપર મૂકી દીધા છે. જો લાઈન સર ગોઠવે છે નહીં મમ્મી?
ઓઢણી જો દેશી કરવાની.
ખબર નહીં. તો કાંઈ જો અત્યારે બધા વાહન ગોઠવી દીધા છે કાલના, બધા બધા ભેગા થઈને ઘસી દીધા, બધા મૂકી દીધા. અને ગાઈસ, આ છે ને એ આપણે ઉપર લઈ જવાનું છે. મમ્મી, આ ઉપર લઈ જવાનું હરી?
ઓલે જો હમણાં યાદ કરી.
હા.
આવી ઉપર મેં લેજે, પેલો બાથરૂમ સાફ કરી આલજે, બે કરી આલજે કોમ.
હા. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા ઊંઘી છે, તાવ આવી ગયો નહીં રશ્મિકા? તાવ આવ્યો?
તાવની માથું ચાલી બકા.
તો ગાઈસ, જો રશ્મિકા માથું ચડી છે.
બંગાળ બંગાળ જે ઊંઘી ગઈ ઉભી બંગાળ રશ્મિકા ઊંઘી ગઈ મૂકી દેવાનો બાકી લેતે લેતા જા.
તો જો ગાઈસ, અત્યારે હું કેવી તમ શું કરો?
નાટક કરો.
તો ગાઈસ, જો જમના તો વહેલા ફોન ફેરતો કોઈ કોમ નહીં કરવાનો તો ચમ
ના. કંટાળો આવે.
એવું? તો ગાઈસ, જો અત્યારે પૂજા સાફ સફાઈ કરે. શું કરે પૂજા?
સાફ કરું છું.
એવું?
હમ.
તો ગાઈસ, જો પપ્પા દીવાબત્તી કરી દીધી માતાજીના અને અત્યારે પૂજા સાફ સફાઈ કરે છે. આજ ખાવાનું શું બનાવવાનું?
ખાવાનું જોઈએ, હું બનાવવાનું.
એવું?
હમ.
હવે નાઈ લીધું વહેલા વહેલા?
હોવ.
એવું? તો ગાઈસ, આજ તો મેં પણ નાઈ લીધું વહેલા વહેલા. તો એડિટિંગ ચાલુ કરવાનું છે. તો ચલો ગાઈસ, આવો આપણે એડિટિંગ કરીએ. અને અત્યારે જો રશ્મિકાબેન ઊંઘ્યા છે. રશ્મિકાબેન, શું થયું? તાવ આગ માથું ચડ્યું છે? તો ગાઈસ, જો થોડો થોડો હસી ગયા. તો ગાઈસ, જો આપણે આ છીએ વિડીયો એડિટિંગ કરવા માટે, પ્રીમિયમ પ્રોમાં એડિટિંગ કરીએ છીએ ગાઈસ. તો ચલો ગાઈસ, આપણે એડિટિંગ કરી લઈએ. તો ગાઈસ, જો અહીંયા તો વધવાનું ચાલુ છે. શું ખાવામાં? ટમેટા શાક બનાવો.
તો અમારે માથું નતું ચડ્યું રશ્મિકા? ખાલી એમને મેં નાટક કરતો હતો.
નવા કપડા આયા.
હે, કોણ લાગે કપડા? સચિનજી લાયા. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા મલકાઈ જઈએ.
મલકાઈ ગઈ.
રશ્મિકા ખુશ ખુશ થઈ જઈ. રશ્મિકા ને રશ્મિકા આમાં તો કે માથું ચડ્યું હોય ને તાવ આ નાટક ક્યાં કરતો હતો? શું ગયો રશ્મિકા? એ હતા જવાનું સ્કૂલ? ચલો વાગે?
નવા કપડા પહેરીને ખુશ ખુશ થઈ ગઈ.
10 વાગે જવાનું.
ના તો પાણી પડી ગયું
તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા ચા મૂકો, ચા બનાવ, ચાલે મસ્ત ચા બનાવજે એકદમ અને ખોળ ઓછી નાખજે, બહુ ગળી ના કરતી.
હેલો, ચાલો.
તો ગાય, જો અહીંથી લગભગ હું રવિવારનો જતો તો અત્યારે કોઈ વરસાદ જ નહીં. અત્યારે જો તડકો એવો કાઢ્યો ને અત્યારે ગાઈસ, તડકાનું રહેવાતું નહીં એવો તડકો પડે ગાઈસ. ચોમાસામાં તડકો પડે એટલે શું કહેવાય. હા, વરસાદે આવતો નહીં ગાઈસ. અત્યારે તમે જોઈ શકો છો. તો ગાઈસ, જો અત્યારે બધાને મેચિંગ મેચિંગ કરી ગયા, કપડાં મેચિંગ. હા,
ગ્રીન ગ્રીન બધા.
તો અત્યારે ગાઈસ બધાને ગ્રીન ગ્રીન પહેર્યું, કપડાં મેચિંગ કર્યા અત્યારે રશ્મિકાએ. રશ્મિકા, તમે વ્હાઈટ પહેર્યું છે, અમને કાળું પહેર્યું હોય, કપડાં મેચિંગ થઈ ગયા તો. તો ગાઈસ, જો અત્યારે અમે જઈએ છીએ હું અને ભૈલું અને વિજય ત્યાં જ્યાં દવાખાને જઈએ, જેમ કે વિજયની છોડીની દવા ચાલુ છે. તો અત્યારે દવા પડી ગઈ, અમે જઈએ છીએ બજારમાં દવાખાને. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી વિજયભાઈને આવી ગયા છીએ અહીંયા. જો એની છોડીને બે જણા. અને હવે આપણે જઈએ બજારમાં. તો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં પહોંચી ગયા છીએ ને અમારે જવાનું છે રેલવે સ્ટેશન, એટલે વિકે પુલાની સ્કૂલની પાછળ દવાખાનું છે ને ત્યાં જવાનું. હા, તો ગાઈસ, ફાઇનલી અમે દવાખાના આવી જાય છીએ. હવે જઈએ કેસ લખાવા. તો ગાઈસ, દવાખાનાથી ગયા રશ્મિકાંત તો બધા હાલ ઊંઘ્યા છે ને હવે આપણે હવે ખાઈ લઈએ. ચલો ગાઈસ, અહીંયા શાક બનાવ્યું છે, ટામેટા સેવનું શાક બનાવ્યું ગાઈસ, બાજરીની આ ઘઉંની રોટલી ગાઈસ. ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ હવે આપણે. તો ગાઈસ, જો અત્યારે વરસાદ ચાલુ છે અને અત્યારે વરસાદમાં લગભગ કેટલા 4, 4:30 થઈ ગયા છે અને વરસાદ ચાલુ થયો જબરજસ્ત ગાઈસ. અંધારી છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, જો કેવો અંધારી એકદમ. અને અત્યારે ગાઈસ, અત્યારે પૂજાને શું કરો, શું કરો?
આ ઓલા ચાલે આજે પેલે
સિલાઈ મારું રશ્મિબેનના ડ્રેસની.
એવું. તો ગાઈસ, અત્યારે પૂજા તો સિલાઈ મારે છે, રશ્મિકા બેન નણંદને વાતો કરી છે અને આપણે તો કમ્પ્લીટ ડોક્ટર મૂકી દીધું ચમ કે ભેજ ના મારા. આ પલળી જેવું નહીં કેવું કલર હા
પેલી માં જોજો. આ આટલા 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 પેલા જુઓ ને.
ના શું આવી છે તાન પલળી હું
કલર.
એને નીચે હલવાટ ને.
હોવા.